નમસ્કાર મિત્રો, તો હું છું લોકગાયક deshur_Ahir ને સ્વાગત છે મારી ચેનલમાં બધા મિત્રોનું. તો હમણાં એક જે ગીગાભાઈ ભમ્મરનો એક વીડિયો બહુ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, વિડીયામાં તમે બન્યા રહેજો અને આ વિડીયો વિશે ભૂમિબેન આહિરે બંને સમાજને શું કહ્યું છે તે ધ્યાનથી સાંભળજો. અંતે ભૂમિબેન આહિરને પણ વીડિયો બનાવવો પડ્યો. તમે જુઓ ભૂમિબેન આહિર શું કહે છે. તો અને તમે ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો અને ભૂમિબેન આહિર શું કહે છે તે સાંભળો.
હું છું આપની ભૂમિ આહિર અને તમારી વચ્ચે આ વાત રજૂ કરતા ખૂબ જ દુઃખ અનુભવું છું કે 2 દિવસ પહેલા આહિર સમાજના સમૂહ લગ્નમાં આહિર સમાજનો એક વ્યક્તિ જે ચારણ સમાજ અને ચારણ જગદંબા વિશે જે અપશબ્દો બોલ્યો છે એ વસ્તુનું મને ખૂબ જ દુઃખ છે. પણ એનાથી મોટી વસ્તુ એનું દુઃખ મને વધારે છે કે જ્યાં ત્યાં જે વડીલો ઉપસ્થિત હતા એમણે આ વસ્તુ કેમ ના અટકાવી. આપણો જૂનો નાતો છે, આદુકાળનો નાતો છે, આપણો આહિર સમાજ અને ગઢવી સમાજનો મામા ભાણેજનો નાતો છે. કહેવત છે કે 100 બ્રાહ્મણ બરાબર એક ભાણેજ, એક ભાણેજને તમે જમાડો ને એટલે 100 બ્રાહ્મણનું પુણ્ય મળે. એમ તમે અમારા ભાણેજ છો અને આ જે વસ્તુ બની છે એની સજા એને મળવી જ જોઈએ. જે વ્યક્તિએ કરી છે એને સજા મળવી જોઈએ, પણ આખા આહિર સમાજને કે આખા તળાજા ગામને આ વસ્તુની સજા ન મળવી જોઈએ. આ વસ્તુને લઈ અને ચારણ સમાજને ખૂબ જ દુઃખ પહોંચ્યું છે, તેમજ આહિર સમાજને પણ ખૂબ જ દુઃખ થયું છે. હજી પણ તમે આહિર સમાજના કોઈ નેહડે કે કોઈ ઘરમાં જાઓ તો ત્યાં જગદંબાઓના ફોટા લાગેલા હોય છે, એની પૂજા થાય છે અને આદુકાળથી ચારણ જગદંબાઓની પૂજા થતી આવી છે અને થશે. જે માને છે માતાજીને એ માનશે જ. તો આ વસ્તુ જે થઈ છે એ વસ્તુને હું આહિર સમાજ અને ગઢવી સમાજના વડીલોને હું એટલું જ કહેવા માંગુ છું કે આ વસ્તુનું બંને સમાજ સાથે મળીને નિવારણ લાવે. જે વ્યક્તિએ કર્યું છે ને એને સજા મળવી જ જોઈએ. અને માં જગદંબાને એટલી જ પ્રાર્થના છે કે આ જે લોકો અવળા રસ્તે જઈ રહ્યા છે, ખરાબ રસ્તે જઈ રહ્યા છે, માં એને સદબુદ્ધિ આપો, એને સારા વિચારો આપો અને બધા ઉપર તમે જેમ અત્યાર સુધી કૃપા વરસાવતા રહ્યા છો એમ અમારા બધા ઉપર તમે કૃપા વરસાવતા રહ્યો. જય માતાજી, જય દ્વારકાધીશ.